હાલો.
હાલો.
હલો ગોહિલભાઈ,
બોલો.
કોઠારિયા વાળા સતીશભાઈ નંબર તમારો આપ્યો હે.
કોણ?
કોઠારિયા ગામ વાળા સતીશભાઈ સાગઠિયા.
હા.
હવે એક આપણે અમે અત્યારે એસીપી ઓફિસે આવ્યા હતા, પોલીસ કમિશનર કચેરી.
હા.
એક આપણે ફરિયાદ થઈ છે મારી એવા મજૂર છે અત્યારે આદિવાસી લગભગ 10-12 જણા.
હા.
હવે આપણે ફરિયાદ લખાવી આજે લગભગ 5-6 દિવસ થયા, સાહેબ કાંઈ જવાબ દેતા નથી, કાયમિક માટે ટકા ખોરે. આજે સવારના અહીંયા પોલીસ સ્ટેશન બેઠા હતા આપણે યુનિવર્સિટી પોલીસ સ્ટેશન.
છે શેની ફરિયાદ? શેની ફરિયાદ?
મજૂરના પૈસા 1.5 લાખ રૂપિયા બાકી છે.
કોની પાસે બાકી?
એ શેઠ પાસે, એની પાસે કામ કરતા ને હાર્દિકભાઈ પાસે, એની પાસે.
તો હાર્દિકભાઈ શું કે?
એ ના જ પડાય કે તમારે જ્યાં થાય ત્યાં થાય કરી લેવું, આપણે ક્યાં પૈસા દેવાના.
તમે ક્યાં રહ્યો?
એ ભાઈ અત્યારે અમે તો સુરત રહી, અહીંયા પેટા કોન્ટ્રાક્ટ ઉપર મજૂર મૂક્યા હતા ખાલી.
તમે ક્યાં રહ્યો?
હું રહું મવડી ગામમાં, મારા ભાણિયાનું કામ ખાલી મજૂર સપ્લાય કરવાનો આપણે.
પૈસા કેટલા ટાઈમથી બાકી?
પાંચમા મહિનાના, છઠ્ઠા મહિનાના.
એ ભાઈ ના પાડે એમ.
હા, એના ઘેરે ગયા હતા, પછી સાહેબને લઈને ગયા હતા. સાહેબના હસ્તક એવું કીધું હતું કે હા સાંજે હું પૈસા આપી દઈશ, બરાબર 19 તારીખે. અને મજૂર માટે એને ક્રેટા ગાડી ચડાવવાની કોશિશ કરી.
ક્યાં ક્યાં સાહેબને લઈને ગયા હતા તમે?
બોદર સાહેબ,
હે?
બોદર સાહેબ.
બોલો સાહેબ.
અને હા હા બોદર સાહેબ, હા
કોણ પોલીસ વાળા?
હા હા, એ જે આપણે સાધુ વાસણી રોડની ચોકી અંબાણે
હા, તો ત્યારે એને શું કીધું?
એણે કીધું હાન લગનમાં હું પૈસા પકડી દઈ, અહીંયા આવી પોલીસ સ્ટેશન આવી પૈસા પકડી દઈ.
પછી આપ્યા નહીં?
નહીં, તે પછીનો કાંઈ જવાબ જ નથી દેતા. બોદર સાહેબ જવાબ નથી દેતા ને કાંઈ વસ્તુ નહીં. સીસીટીવી કેમેરા ગાડી મજૂર ઉપર ચડાવી સ્પીડમાંથી આવવા દઈને ગાડી ચડાવવાની કોશિશ કરીને બે બાઇક પછાડી દીધા.
હમ
એ સીસીટીવી કેમેરા 15 તારીખના એને ડિલીટ મારી દીધેલા.
હમ કોને મારી?
એ હાર્દિકભાઈ શેઠ એની સોસાયટીના હે કેમેરા.
હમ.
અને અત્યારે એમ કહે છે 15 તારીખે સ્વિચ બંધ હતું એમ.
હા.
16 તારીખ આપણે અરજી આપી હતી, 16 તારીખ સુધી અત્યાર સુધીમાં એક જ ધારા પછી કોઈ વસ્તુ નહીં, કાયમી ધક્કા ખવડાવે. આજે સવારના અહીંયા બેઠા હતા પોલીસ સ્ટેશન. અત્યારે સાહેબ આવ્યા, સાહેબ કે તમારે ભાઈ જ્યાં જે કરવું એ કરો, એ કે એવો કાંઈ છે નહીં કે. અને ફોટો કે એને ડિલીટ મારી દીધા તમારે કે આપણે પીઆઈ યુનિવર્સિટીના પીઆઈ એવું કીધું કે એવું કાંઈ છે નહીં અમારી પાસે. આજે નિવેદન. હલો.
હા.
હા, તો એને છે ને મજૂરના ગાંઠને ધમકાવ્યા, નિવેદન એને લઈને અત્યારમાં એ રીતના કહે છે કે ગાડી ચડાવવાની કે તમારા મજૂર ના પડે છે. મારા 10-12 મજૂર છે ને અત્યારે અહીંયા બધા એમ કહે છે કે હા, અમે એ જ રીતના અહીંયા બોલ્યા હતા અંદર નિવેદનમાં એને શું લખાવ્યું નહીં એ બોલતા એ પ્રમાણે અમે લખાવ્યું છે.
હમ
આદિવાસી મજૂર છે.
હમ.
હા,
એટલે ક્યાં કામ ક્યાં કરતા હતા?
વાગોદર.
વાગુદડ આ ભાઈના પેટા કોન્ટ્રાક્ટમાં કામ કરતા હતા.
હા, એને કેમિકલનું કામ હાલે હે.
હમ.
હા
એટલે હાર્દિકભાઈ પોલીસની હાજરીમાં એવું કીધું હતું કે હું પૈસા આપી દઈશ,
હા હા હા
અને હવે ના પાડે.
હા, અત્યારે કાંઈ જવાબ જ ન દેતા સાહેબ. અમારી નજર સામે બે ફોન કર્યા હતા ને પછી સાહેબ એમ કહે કે ફોન બંધ આવે છે ને. હા, એ ભાઈ હાર્દિકભાઈ ત્યારે સાઈડ ઉપર હતા. અમે સાહેબને શૂટિંગ હતું ફોટા સહિત બતાવ્યું કે હા હાર્દિકભાઈ અત્યારે સાઈડ ઉપર.
હા,
હા, સાહેબ કઈ જવાબ જ ન દેતા.
તમે અરજી દીધી કે ફરિયાદ કરી?
અરજી ફરિયાદ લીધી જ નથી, લેતા જ નથી.
હા,
હા,
છેતરપિંડીનો ગુનો નોંધીને કે ફરિયાદ લઈ લ્યો કે?
નથી લેતા જ નથી. એ કે ભાઈ નિર્દોષ જ છે એવું કે.
શું કે?
એ કે એવું કઈ છે જ નહીં, ગાડી ચડાવવાનો પ્રયત્ન કર્યો એવું કઈ છે જ નહીં એવું કે.
એમને આ પૈસા નથી દીધા, છેતરપિંડી કરી, કામ કરાવીને મજૂરના પૈસા બાકી છે એ
એ કે પૈસાનો વહીવટ અમારી પાસે ન આવે.
તો કેની પાસે આવે?
અને સતીશભાઈ અમારી ભેગા જ હતા, પણ સતીશભાઈ અચાનક અત્યારે બહાર જવાનું છે ને બહાર ગયા છે ને એને તમારો નંબર મને આપ્યો, એ કે ગોહિલભાઈ વાત કરી લો.
એટલે અત્યારે તમે પોલીસ ચોકી છો?
નહીં, અહીંયા અમે એસીપી કચેરી હતી, પોલીસ કમિશનર કચેરી.
એસીપી કચેરીએ શું ગયા?
સતીશભાઈ કે તમે અહીંયા આવેલો, સાહેબ કાંઈ જવાબ જ નથી દેતો, બીજું કેમ કરવું? પરમ દિવસે અહીંયા પોલીસ કમિશનર કચેરી આવ્યા હતા, સાહેબ એવું કીધું હતું, કાલે જ આવ્યા હતા અમે, કે તમે અહીંયા જાઓ, મારા વાત થઈ ગઈ છે સાહેબ હારે, અને જવાબ ન દે તો તમે કે મારી પાસે પાછા આવી ગયો.
હમ હમ.
આજે સવારના નિર્ણય બેસાડે રાખ્યા કે આગળ કરી દો, આગળ કરી દો, હમણાં કરી દો.
હવે તમે એક કામ કરો, તમે જે કાંઈ અરજી કરી હોય ને
હા
એનું મને વોટ્સએપ કરો આ નંબર ઉપર, બરાબર?
હા હા,
અને આ બધી વિગત મને મોકલો, પછી પીઆઈ હું વાત કરી લઉં, કારણ કે વિગત હું જાણતો હોઉં તો વાત કરું ને, એમ તો શું કરું?
તમારે નાખી જ દો. હાલો ને.
એ બધી વિગત મને નાખો, પછી પીઆઈના નંબર નાખજો મને. કોણ છે ત્યાં ઓલા અકબરી છે કોણ?
કેવા નામ, પીઆઈ નામ શું છે? કૈલા. કૈલા
પીઆઈ કૈલા.
ચાર્જમાં છે અહીંયા કણે.
હા,
હા,
કાંઈ વાંધો નહીં, એના નંબર હોય તો નંબર નાખજો ને તમારી વિગત મને નાખો.
નંબર નાખ. હા હા.
હો.
અત્યારે એ સાહેબે હાવ ચોખ્ખી ના પડી મારા નાખને.
હું ના પાડું?
એ કે તમારે જે થાય એ કરો, એ કે તમારે જ્યાં આગળ વધવું ત્યાં વધો, એ કે એવું કાંઈ છે જ નહીં. તમારા મજૂરી કે નિવેદનમાં ના પાડે છે ને આમ ને તેમ. પણ એણે નિવેદન લીધી વખતે અમને અહીંયા અંદર ન રહેવા દીધા, બરાબર? ને મજૂરના કાંઈકના ધમકાવ્યા હતા.
હમ.
કાંઈ મારે શું તમને અત્યારે ગોહિલભાઈ કેવું એવું ગાઈડ બોલે મજૂર સામેથી.
પણ નિવેદનની, મજૂરના નિવેદનની કોપી લાવો. કઈ મજૂરે શું નિવેદન દીધા કઈ કોપી આપો.
એમાં લખેલું જ છે, પણ અત્યારે સાહેબ ના પાડે, કોપી નથી આપી. એ વસાવી હતી અમને અરજી. એમાં મજૂરી એ જ લખ્યું છે કે અમને મારી નાખવાનો પ્રયત્ન કર્યો તો અમારી પાસે ગાડી આવવાની.
હમ. અને
અત્યારે સાહેબ ના પાડે છે.
હાર્દિકભાઈના નંબર હોય તો એનાય નાખજો.
હાર્દિકભાઈનો તો નંબર નથી અત્યારે મારી પાસે. આ સાહેબનો નંબર છે.
એવું
હા
કાંઈ વાંધો નહીં, તમારી વિગત નાખો ને હું પેલા જાણી લઉં શું છે, પછી તમને કહું, બરાબર?
હા, તો તમારી વાટે અમે બેઠા છીએ હો. તમારો ફોન આવે પછી અમે કંઈક કરીએ. અંદર હજી નથી ગયા, અમે અહીંયા જ બેઠા અત્યારે.
હા, પેલા મને વિગત તમે બધી મોકલો,
હા હા
વાંચી લઉં શું વિગત છે,
હા હા,
પછી તમને કહું, બરાબર?
ભલે ભલે.
હા, વિગત મોકલો.
એ.